સુરતના ભીમરાડ ઈતિહાસિક મેદાન ખાતે ગતરોજ પનાસ પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરાયું, જેમાં 8 ટીમો વચ્ચે નોકઆઉટ મુકાબલો થયો. પ્રથમ 11 ટીમ વિજેતા બની. ટુર્નામેન્ટમાં પોતાનો અમૂલ્ય સમય આપી નાયક મરાઠા સમાજ સેવા સંઘના સેક્રેટરી ગણેશભાઈ પી સાવંત, બબનભાઈ પટેલ, સંજયભાઈ દેવીકર, અશોકભાઈ દુધાણે, અન્ય મહાનુભાવો પણ હાજર રહ્યા. આયોજકો દ્વારા મહેમાનોનું પ્રોત્સાહન પણ કરાયું. બબનભાઈ પટેલ આ પ્રસંગે જણાવ્યું કે આ જ મેદાન પરથી તેમણે રણજી ટ્રોફીના ખેલાડીઓ તૈયાર થતા જોયા છે. પનાસના યુવાનો રાજ્ય લેવલે અને રાષ્ટ્રીય લેવલે રમવા જાય તેવી પણ શુભેચ્છાઓ આપી. કાર્યક્રમના અંતે આભાર વિધિ મહેન્દ્રભાઈ પવાર તેમજ તેજસભાઈ મોરે કરી હતી.
મારું નામ છે બરવનભાઈ લલ્લુભાઈ પટેલ. આ ભીમરાડ ગામનો જ હું રહેવાસી છું. આ પનાસ ગામની અંદર ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું જે આયોજન છેલ્લા 16 વર્ષથી ચાલે છે અને મારા ખ્યાલ મુજબ મારા ભીમરાડની અંદર એ છેલ્લા 5 વર્ષથી એ લોકો આ ગાંધી મેદાન પર આયોજન કરે છે. પનાસ એક એવું ગામ છે, યુવાનોનું ગામ છે અને પનાસની અંદર ક્રિકેટનો જે ક્રેઝ છે તો મને તો એવું લાગે કે આ એક વેસ્ટ ઇન્ડિઝનો ટાપુ લાગે છે પનાસ તો. અને સવારથી સાંજ સુધી આ અંદર અંદર એ લોકોની જે મેચો હોય બહુ ખેલેલી ભાવનાથી અને સંગઠિત થવા માટે અને પનાસની ગજબની એક એકતા છે, એમને ખરેખર હું બિરદાવું છું અને પનાસ ગામના યુવાન મિત્રોને, સમગ્ર ગામને હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું.
સાહેબ, આજની યુવા પેઢી મોબાઈલમાં વ્યસ્ત રહી છે, તો એ લોકોને ક્રિકેટ ગ્રાઉન્ડ પર રમવા માટે શું સંદેશ?
એ ખાસ કરીને એક સંદેશો આપવા જેવો છે. હું ઘણી જગ્યાએ હું ફાઇનલમાં અમારા કાંઠા વિસ્તારના દરેક ગામોમાં જતો હોઉં છું અને કોઈ પૂછે કે ન પૂછે પણ અમે આ સંદેશો આપીએ છીએ. આ યુવાનો એટલા બધા વ્યસ્ત મોબાઈલમાં રહી છે અને એ લોકોની મેચ પૈટા બાદ જે ખાનપાન કરે છે એ ખરેખર એમની જાગૃતતા હોવી જોઈએ કે એમની બોડી સાચવવી જોઈએ. અને આ રમતગમત પ્રત્યે જે લોકોની લાગણી છે, પ્રેમ છે, તો ખાલી ટેનિસ રમવું અને ટુર્નામેન્ટ સમાપન કરી દેવું અને શક્તિ વેડફાવી, પણ જેની પાસે ટેલેન્ટ છે એવા યુવાનોએ ઉપલા લેવલનું ક્રિકેટ પર રમવું જોઈએ. આજે તો તમે ભારતની અંદર જો આ ક્રિકેટનો ક્રેઝ જુઓ તો ક્રિકેટ જેવી તો બીજી કોઈ રમત જ ન મળે અને જે ખાસ ક્રિકેટરો છે એને તો ભગવાન સમાન માને છે. એક સમય એવો હતો ગુજરાતનો કે ભાઈ ગુજરાતના ક્રિકેટરો ઇન્ડિયાની ભારતની ટીમમાં પહોંચશે કે કેમ, પણ આજે તો અડધી ટીમ ગુજરાતની છે. અને સુરતમાં પણ એવા સારા ખેલાડી અમારા કાંઠા વિસ્તારની અંદર તમે મગદલ્લા છે, ભીમપરમાં ઘણા બધા એવા રણજી ટ્રોફી પ્લેયર પણ પાયકા છે.
અને એ કેપ્ટન પર રહી ચૂક્યા છે. આજે પણ આપણી પાસે એવી પ્રતિભા છે. આ પનાસ કોઈ અમારા ગામથી જુદું નથી. આ શહેર છે, આ કાંઠા વિસ્તાર છે, ઘણા યુવા પ્રતિભા એવી છે કે તે આઈપીએલ સુધી, રણજી ટ્રોફી સુધી પહોંચી શકે છે. તેનો એક જ તમને એક દાખલો હું આપું છું. આજે મારા ત્યાં 16ની અંદર ગુજરાતમાં એક સિલેક્ટ થયો છે. અમારા મિત્ર છે, એમનો છોકરો સવારે જ મેં એમનું સન્માન કર્યું હતું અને જબરજસ્ત એની બોલિંગ છે, ઓલરાઉન્ડર તરીકે એ ક્રિકેટ રમે છે. બીજું કે આ જ ગામની એક ગરીબ ઘરની દીકરી એ આજે બેંગ્લોર રમવા ગઈ છે, ગુજરાતમાં સિલેક્ટ થઈ છે, ગરીબ ઘરની દીકરી. અને એના અઠવાડિયામાં એને બેનના લગ્ન પણ છે, એના ફાધર હોસ્પિટલ છે, છતાં પણ એ બેંગ્લોર રમવા ગઈ છે. એટલે ક્રિકેટ તો એટલી બધી ગજબની આ ક્રિકેટ આ કાંઠામાં ઉપર શક્તિ છે ને. પરંતુ યુવાનોને ખાસ સંદેશ આપવા માગું છું કે તમારી બોડી સાચવીને થોડાક આચારસંહિતામાં રહેવું જોઈએ અને રેગ્યુલર ક્રિકેટ કોઈકના માર્ગદર્શન હેઠળ રમવું જોઈએ અને કોઈકના માર્ગદર્શન હેઠળ તમારી બોડીને પણ સાચવવી જોઈએ. એવો હું આજે હું સંદેશ આપું છું અને ખરેખર પનાસને અભિનંદન આપું છું. આજે અમારા મિત્ર ખાસ ગણેશભાઈ પણ અહીંયા પધાર્યા છે, અમારા વકીલ શ્રી શિંદે સાહેબ એ પણ પધાર્યા છે. અને દર વર્ષે 26મી જાન્યુઆરી એ લોકો માટે હું પેન્ડિંગ કરી દઉં છું આ ગ્રાઉન્ડ અને પનાસને આમંત્રણ આપું છું. મને આ લોકોને જોઈને ખૂબ જ આનંદ થાય છે. હું પનાસ ગામને, તમામ જનતાને, તમામ યુવાન ખેલાડીને ખરેખર હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું.
હું મહેન્દ્ર પવાર, પનાસ ગામનો મહામંત્રી છું. આજ રોજ 26મી જાન્યુઆરીના દિવસે પીપીએલ મેચનું આયોજન થયું. એની અંદર અમારા આગેવાન શ્રી, બધા યુવા કાર્યકર્તા અને આજના અતિથિ શ્રી બળવંતભાઈ પટેલ, શ્રીમાન ગણેશભાઈ પાંડુરંગ સાવંત, નાયક મરાઠા સમાજ સંઘના સેક્રેટરી શ્રી રમેશભાઈ પી પાંડુરંગ શિંદે અને એવા મહાનુભાવો અતિથિ અહીં આજે ઉપસ્થિત હાજરી આપી તે બદલ એમનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારા પનાસ ગામની યુવા એકતા જળવાઈ રહે, ખરેખર આજે પણ બહુ શાંતિપૂર્વક કાર્યક્રમ પાર પાડ્યો તે બદલ દરેક યુવા કાર્યકર્તાને ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you very much.
Panas યુવા એકતા આયોજિત Panas premier league cricket tournament 2024, 8 ટીમો વચ્ચે આ ક્રિકેટ મેચનું આયોજન થાય છે, જે નોકઆઉટ ટુર્નામેન્ટ, નોકઆઉટ રાઉન્ડ હોય છે, જેમાં હારીને એક ટીમ બહાર નીકળી જાય છે અને બીજી ટીમ ક્વોલિફાય થાય છે આગળના સ્ટેજ માટે. અને આમ કરતાં કરતાં ક્વાર્ટર ફાઇનલ, સેમિફાઇનલ અને અત્યારે ફાઇનલ રમાય છે.